તો સ્વાગત છે મિત્રો આજના અમારા નવા વિડીયોમાં. આજે આપણે વિડીયો બનાવવાનો છે પાણી ઉપર, કે જે આપણા એક જીવનનું અગત્યનું એક પાર્ટ છે કે પાણી વગર આપણે રહી જ ન શકીએ, અને એમાંય ઉનાળામાં તો ખાસ પાણીની જરૂર પડે અને પીવું પણ જોઈએ. પાણી આપણે આપણા શરીરનો સિત્તેર ટકા ભાગ પાણીથી બનેલો છે, જેથી કરીને આપણે દિવસમાં આઠથી દસ ગ્લાસ તો આપણે પાણી, દસ નહીં પણ સામાન્ય બાર ગ્લાસ તો આપણે પાણી પીવું ફરજિયાત, જેથી કરીને તમને કિડનીના કોઈ પ્રોબ્લેમ ન થાય. તો આપણે એ વિષય ઉપર આજે વિડીયો લાવ્યા છે, જેનો કરવાનો છે આપણે ચેલેન્જ. પાણીનો આપણે ચેલેન્જ કરવાનો છે. હું અને મનસુખભાઈ, જે અત્યારે કેમેરામેન છે, અમારે બેને આજે પાણીનો ચેલેન્જ કરવાનો છે. જોવું જોવાનું છે કે કોણ વધારે પાણી પી શકે છે. અને મિત્રો ખાસ એ તમને કહેવાનું કે આ ચેલેન્જ તમારે ટ્રાય કરવો નહીં. પાણી પીવાથી કોઈ આપણને તકલીફ નથી થતી, પણ વધારે પાણી પીવો તો તમારી કિડની ઉપર તમારી કિડની ડેમેજ થઈ જવાની શક્યતા ખરી, કેમ કે કિડની ઉપર વધારે પાણી પીવાથી પ્રેશર આવે છે. તો આવી ટ્રાય તમારે ઘરે કરવી નહીં, તમારાથી શક્ય હોય એટલું જ પાણી તમારે પીવું. ટૂંકમાં પાણી પીવું એ જરૂરી છે. તો મિત્રો આજે આપણે અમે કરવાના છે પાણીનો ચેલેન્જ. આપણે બધું સેટ કરી નાખ્યું છે, આપણું સેટઅપ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. પંદર બોટલ આપણે પાણીની છે, એમાં હું ને મનસુખભાઈ બે પાણીના ભાગ પાડવાના છે બોટલોના, અને જોવાનું છે કે કોણ આમાંથી વધારે પાણી પીવે છે, હું કે મનસુખભાઈ. અને મિત્રો હવે આપણે કેમેરામેન મનસુખભાઈને આપણે અહીં બોલાવી લઈ અને કેમેરો સ્ટેન્ડ ઉપર કરી. તો મિત્રો આપણે પાણીની બોટલો ગોઠવી દીધી છે અને પંદર બોટલો છે, એટલે પંદર બોટલમાં મનસુખભાઈ ભાગ પાડવામાં લોચા થશે, કેમ કે હું જ જીતવાનો છું એટલે ભાગમાં નહીં લોચા પડે. મનસુખભાઈને આપણે હરાવવાના જ છે.
હમ.
કેમ થશે મનસુખભાઈ, હારી જશો ને? મેં આજ
હું જો આજ પાણી નથી પીતું. હા,
તમારા કરતા હું વધારે તરસ્યો થયો. તો લાગી જાય શરત કેટલા કેટલા લગાડવી?
લાગી જાય.
કેટલા કેટલા
બજેટ પ્રમાણે હાલે.
બજેટ મારે તો અત્યારે જાજુ છે નહીં. હાલો ને સો રૂપિયાની, આપણો બધા વિડીયોમાં સો રૂપિયાની ચેલેન્જ કરી, સો રૂપિયાની, તો સો સો રૂપિયાની ચેલેન્જ કરી. તો લાવો સો રૂપિયા. હાલો ક્યાં ગયા મારી પાસે તો ખરા ને, મેં કહી દીધું છે સો રૂપિયાની. હશે હશે, આ નીકળ્યા નીકળ્યા. વીસ રૂપિયાની નહીં હોય, સો રૂપિયાની નથી.
નોટ નો હોય તો નહીં.
હોની નોટ કાંઈ વાંધો નહીં, તો વી વારી હાલે મુર હો પૂરા કરજો, નકર ચેલેન્જ ચેલેન્જ નહીં કહેવાય.
એક,
એવું ને હો રેડી. હાલો તો મિત્રો મનસુખભાઈના સો રૂપિયા કાઉન્ટ થઈ ગયા છે ને સો રૂપિયા મારા.
એક, બે, ત્રણ. એટલે આ કીડું કીડું આવ્યું, કીડું.
લાવું. તો મિત્રો આ જીતવાના છે મારા, એટલે હું રાખું છું. મનસુખભાઈ નહીં જીતે. જીતી જશે, જીતી જશે. કમેન્ટ કરો છો મિત્રો કોણ જીતશે.
ઘરે જીતવાના જ છે.
અને હા મિત્રો, જો આપણે હે ને આ વિડીયો સ્પેશિયલ કમેન્ટ ઉપર આપણે વિડીયો બનાવેલો છે, તમે આ નીચે જોઈ શકો છો કે આ જે કમેન્ટો રહે ને આપણે કમેન્ટોના આધારે આ વિડીયો બનાવ્યો છે. એટલે આપણે એવું નથી કે કમેન્ટો કરે એટલે કોઈનું એવું કમેન્ટો વાંચતા નથી, આપણે બધાની કમેન્ટો વાંચી હી અને જેવી કમેન્ટો હોય ને એ પ્રમાણે આપણે વિડીયો બનાવવાની કોશિશ હોતક કરી હી. અમારાથી વિડીયો બન્યો હોય ને એટલે અમે ટ્રાય કરશું, એટલે માટે તમે કમેન્ટ કરજો અને એવા જ અમે વિડીયો બનાવશું.
બનાવે.
જેવા કમેન્ટ કરશો ને એવા ચેલેન્જના વિડીયો બનાવશું. અને મિત્રો આપણે હે ને એવા પૈસા ક્યાં રાખશું? હું રાખું હું રાખું હું રાખું, તમે રાખશો?
હા, મૂકી દો.
આ મેં દો. હાલો, કેમ કે આ માર્ગ પર રાખો, હું જીતું ને તો હું ગાય લઈ લઉં એમ.
હા હા હા,
તો હવે મિત્રો આપણે હે ને પેલો વારો કોણ લેશે? તમે લો, હું લઉં?
ગમે લઈ શકે. આમાં તો શું આપણે બેન ગણતરી કરી લે.
તમે તમને તરસ બહુ લાગી છે ને, તો કાંઈ વાંધો નહીં મિત્રો, મનસુખભાઈને પેલો વારો દઈ અને જોવી કે જોવી કે કેટલી બોટલો પાણીની પીવે છે.
હમ સરસ, મને ફૂલ લાગી.
આમાં આપણે ટાઈમર નથી રાખવાનું, કોઈ અનલિમિટેડ ટાઈમ છે, જેટલો ટાઈમ એને લેવો એટલો લઈ શકે. આપણે બોટલની ગણતરી રાખવાની છે. તો મનસુખભાઈ હાલો, તમે હે ને પાણી પીવાનું ચાલુ કરો અને જોવી કે કોણ જીતે છે. હાલો સ્ટાર્ટ કરી દો.
ચાલો,
અહીંયા કીડી કીડીઓની બહુ એટલે બહુ તકલીફ પડે છે, જેને અમે કહીશું જેમોલી.
આને કહેવાય જામોજી. આ કરડી જાય ને.
મધની માખી કરડે ને એવો વજો ચડી જાય. તો મિત્રો આપણે આમાં ટાઈમ લિમિટ નથી, જેને જેટલો ટાઈમ લેવો એટલો લઈ શકે છે.
હા,
બોટલનું આમાં ગણતરી રહેશે, કોણ કેટલી કેટલું પાણી પીવે છે એટલે બોટલો ગણવામાં આવશે અને જે જીતશે એને બસો રૂપિયા દેવાના છે. બાકી હારે એને કઈ નહીં, નવરા પાણી પીને ઘરે.
જો મિત્રો, આ બહુ ટ્રાય ન કરી, આ તો પાણી તરસ લાગે એટલું જ પીવાય.
હા મિત્રો, આ રહ્યું ને આ કીડીની બહુ તકલીફ પડે હોય. વધારે પાણી પીવાથી મેં તમને આગળ કીધું ને, કિડની ઉપર પ્રેશર વધારે આવે, એટલે જેની જેટલી લિમિટ હોય ને એટલું જ પાણી પીવું.
આ તો ક્યાંક લીધી.
બાકી આવા ચેલેન્જ તમે ના કરશો. કેટલી છે તમારે એક બોટલ? હું એના આ અડધી પી દેવાનો હોય એટલી.
હમ
તમારા ભાગ તમે કેટલી બે જ પી શકવાના. મિત્રો મનસુખભાઈની એક બોટલ ખાલી થઈ છે અને બીજી પીવાનું ચાલુ જ છે.
નહીં પણ પેટમાં ડબલ ડૂબ થઈ ગયું.
ડબો ડબ જો આ જોતા રહો, આ જો તમારા સો રૂપિયા દાવ ઉપર લાગ્યા, નકર પાણી પીવાનું નથી, તમારા સો રૂપિયા જાય છે.
પેલા સો રૂપિયા છે ને મેં કીધું
અને મિત્રો આપણે આમાં કોઈ ખોટું નથી, ચેલેન્જ આપણે સાચો જ છે, એટલે આપણે એવો જાજુ જાજુ એવો દેખાવ કરતા નથી.
હમ
હજાર બે હજારની એવી શરત નથી લગાડતા, આપણે સો રૂપિયાની લગાડી, બજેટ પ્રમાણે શરત શરત લગાડી, એટલે તમને ખોટું ન લાગે, નકર તમને એમ થાય કે આ બધા ખોટું છે.
બજેટ પ્રમાણે
મનસુખભાઈ બે બોટલો ખાલી કરી ગયા. હાલો જલ્દી જલ્દી પીવો ને, કીડો કીડો કરડી દેશે. મને કીડો છોડ્યો, કીડો. લા
મને સડી ગયું ને, જો આવ્યું ભાઈ.
મનસુખભાઈ બીજી ત્રીજી બોટલ લઈ લીધી. વાહ મનસુખભાઈ વાહ.
મને ફૂલ લાગી તરસ ભાઈ, રહેવાતું નતું આ તો, પણ
એમ હમણાં ખબર કેટલી પીવો. જો ને મને તરસ લાગી ને મને મને કીડો સીડ્યો. મિત્રો કીડીઓનું શું કરું કમેન્ટ કરજો, આનું શું કરું, કઈ દવા કરી? અમને શાંતિથી પાણી ના પીવા દેતી બે. વાહ મનસુખભાઈ વાહ, ગુડ જોબ. ત્રીજી બોટલમાં પાણી જાજુ વધ્યું નથી અને હજી લગાતાર પી રહ્યા છે.
કીડું ખોડી દીધા તમે.
લગાતાર મનસુખભાઈ પાણી પી રહ્યા છે અને કીડીઓ ખખેરી રહ્યા છે. કેમ થશે? હાલશે જી?
હું નહીં હાલે.
હે તો પછી તો સો રૂપિયા જાય, મને કહેતા નહીં કે તમે તો સો રૂપિયા.
આટલું ભાઈ ગયું, હવે નહીં ખૂટે. ઓહો,
તો મિત્રો મનસુખભાઈ બે બોટલ આખી અને ત્રીજી બોટલમાં આટલું પાણી છે. કેટલું? બે આંગર, બે આંગર પાણી વધવા દીધું છે ત્રીજી બોટલમાં. અને હવે
તમે બે જ માંડ પી રાખવાના. જો ત્રણ થયું.
મારે જીત, હું મારેથી હાલે એટલી તો ટ્રાય મારીશ જ, કેમ કે આપણે ચેલેન્જ કર્યો છે, જેટલું જેનેથી હાલે એટલું પીવાનું પાણી. અને મારે એવું જીતવું હોય તો ત્રણ બોટલ પીવાની ને.
હા, ત્રણ પૂરી ભરવાની એટલે તોય જીતી જાવ.
હા, ત્રણ બોટલ હું પૂરી કરું ને એટલે હું મનસુખભાઈ કરતા હું જીતી જાઉં, એના કરતા પાણી વધારે થઈ જાય. એને ત્રીજી બોટલમાં થોડું વધ્યું છે પાણી. તો હાલો હું ચાલુ કરું પાણી પીવાનું.
હમ કીધું સારું.
હાલો, આમાં કઈ ટાઈમ લિમિટ તો હે નહીં.
હમ
તો હાલો મિત્રો સ્ટાર્ટ કરી.
હરવે પીજો. હદ.
તો આ ત્રણ બોટલ થઈ છે આપણી, ત્રણ બોટલ મારી અને ત્રણ બોટલ મનસુખભાઈની છે, પણ એને પાણી સોયમાં વધ્યું છે. તો આપડી જીતી ગયા. મારી વખતે કઈ એને જ જીતવું છે, જીતવા દઉં કઈ હું?
હમ.
ત્રણ બોટલ ખતમ કરી નાખી છે.
કાંઈ વાંધો નહીં, ફરીને હું જીતું.
અને હજી આપણે હે ને હજી કદાચ પીવું તો હજી હું પી શકું, પણ પીવું નથી. પેટ ડમડોલ જેવું થઈ ગયું. કેટલા પાણી કેટલું થયું ખબર મારે? દોઢ લીટર પાણી થયું મારે.
હમ.
પાંચસો પાંચસો એમએલ ની બે બોટલ, એટલે એક બોટલ છે એટલે આ લીટર અને આ એટલે દોઢ લીટર થયું ને, દોઢ લીટર પાણી થયું છે અને આપણે જીતી ગયા છે.
હમ.
તો મિત્રો કમેન્ટ કરતા રહેજો, આપણા કમેન્ટના આધારે જ આ વિડીયો બનાવ્યો છે. હવે તમે કમેન્ટ કરો ને એવો આપણે બીજો વિડીયો બનાવશું. તો મળીએ બીજા નેક્સ્ટ.